ઉપનયન જીપીએસસીમાં સ્વાગત છે તમારું મિત્રો. આજે આપણે સીસી મેન્સની અંદર અને GPSC ક્લાસ વન ટુ મેન્સની અંદર તથા DYSO મેન્સની અંદર અમુક જે સવાલો પૂછાઈ શકે છે અને જે પૂછાયેલા સવાલો છે એનું આપણે વિશ્લેષણ કરશું અને કઈ રીતના લખવા એની આપણે સમજ મેળવશું આજે. ઠીક છે, ચલો તો અહીંયા એક સવાલ છે તમારી સામે, તેમાં લખ્યું છે કે ઈસવીસન પૂર્વ છઠ્ઠી સદી પ્રાચીન ભારતીય ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ વળાંક તરીકે જોવામાં આવે છે અથવા તો ગણવામાં આવે છે. આની ઉપર શું કરવાની છે? ચર્ચા કરવાની છે. ફરીથી સવાલને સમજો કે ઈસવીસન છઠ્ઠી સદી પૂર્વ ભારતીય ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ વળાંક તરીકે ગણવામાં આવે છે. અહીંયા શું કરવાની છે આપણે? ચર્ચા. આ સવાલ ડીવાયએસઓની એક્ઝામમાં એકવાર પૂછાઈ ગયેલો છે. હવે અહીંયા ચર્ચા કરવાનો મતલબ શું થયો? તો ભાઈ સિમ્પલ વસ્તુ છે કે આપણે બધા ગ્રુપમાં ભેગા થયા કે ને આપણે આ ટોપિક ઉપર ચર્ચા કરશું, તો ચર્ચા કરવાનો મતલબ એવો હોય છે કે એક ટોપિક ઉપર અમુક લોકો કંઈ અલગ મંતવ્ય આપતા હોય, બીજા લોકો એ ટોપિક ઉપર કંઈ અલગ મંતવ્ય આપતા હોય. આઈડિયા આવે? તો આમાં આપણે આપણો હિસાબે મંતવ્ય આપવાનો છે કે શું આપને હકીકતમાં લાગે છે કે ભાઈ એક વળાંક તરીકે હતું? આઈડિયા ભાઈ છઠ્ઠી ઈસવીસન સદી પૂર્વની અંદર શું ઇતિહાસમાં વળાંક આવ્યો હતો? તો અહીંયા આપણે ચર્ચા કરવાની છે. પડી સમજ? એનો મતલબ કે અહીંયા આન્સરની અંદર ત્રણ વસ્તુ આપને જોવા મળશે. પહેલાં તો એક ઇન્ટ્રો જોવા મળશે, પ્રસ્તાવના, એના પછી મેઇન પાર્ટ અને છેલ્લે આવશે આપણું કન્ક્લુઝન. પડી સમજ? ચાલો, તો છઠ્ઠી સદી ઈસવીસન પૂર્વની અંદર કે ભાઈ ભારતીય ઇતિહાસની અંદર એક ટર્નિંગ પોઈન્ટ હતો, મતલબ કે એક વળાંક હતો. આઈડિયા આવે? તો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે આ જે સમય છે એને આપણે મહાજન પદકાળ કહીએ છીએ અથવા તો બૌદ્ધકાળ અથવા તો જૈનકાળ આપણે ગણીએ છીએ. ઠીક છે, છઠ્ઠી સદી ઈસવીસન પૂર્વથી લઈને ચોથી સદી ઈસવીસન પૂર્વ, આ સમયગાળાને આપણે શું કહીએ છીએ? મહાજનપદ, બૌદ્ધકાળ અને જૈનકાળ. તો આ સમયમાં એવું તો શું થયું હતું કે આપણે વળાંક તરીકે માનીએ છીએ. ઠીક છે, તો સમજવાનો પ્રયત્ન કરીએ. ઠીક છે, પહેલી વાત એ સમજો કે આ સ્ટેટમેન્ટ ક્યાં લખ્યું છે? તો આ સ્ટેટમેન્ટ આર એસ શર્માએ આપેલું છે, જે એક ઇતિહાસકાર થઈ ગયા છે, જેને ઓલ્ડ એનસીઈઆરટી લખેલી આર એસ શર્માએ, એને પોતાની બુકની અંદર આ સ્ટેટમેન્ટ આપેલું કે ભાઈ અહીંયા આપને ટર્નિંગ પોઈન્ટ જોવા મળે છે ભારતની ઇતિહાસની અંદર. ઠીક છે, તો શું ટર્નિંગ પોઈન્ટ છે? સિમ્પલ વસ્તુ છે.
આ સમયે લોખંડનો ઉપયોગ ઉપયોગ કૃષિ ક્ષેત્રે થવા મળ્યો. ક્યાં થવા મળ્યો? કૃષિ ક્ષેત્રે. જો પહેલી વાત તો પ્રશ્ન એ થવો જોઈએ કે લોખંડની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો લોખંડની શરૂઆત થઈ હતી અગિયારસો ઈસવીસન પૂર્વની અંદર. એની પહેલા આપણી પાસે લોખંડ હતું, પણ એને પીગળાવવાની આપણી પાસે ટેકનોલોજી નહોતી. તો લોખંડની શરૂઆત જો આપણે ઉપયોગમાં લેવાની શરૂઆત કરી હોય તો ક્યારે થઈ હતી? અગિયારમી સદી ઈસવીસન પૂર્વથી. પણ આપણે એનો ઉપયોગ માત્ર ને માત્ર ઓજાર, મતલબ કે હથિયારો બનાવવા માટે જ કરતા હતા. પડી સમજ? પણ છઠ્ઠી સદી ઈસવીસન પૂર્વની અંદર આપણે એનો ઉપયોગ ક્યાં કરીએ છીએ? કૃષિ ક્ષેત્રે. સ્વાભાવિક વસ્તુ છે કે કૃષિ ક્ષેત્રે લોખંડનો ઉપયોગ થઈ જશે તો જે ઉત્પાદન છે એ સરપ્લસ આવશે. તો ઉત્પાદનમાં શું આવ્યું? સરપ્લસ. તો સ્વાભાવિક વસ્તુ છે કે ઉત્પાદનમાં એટલું બધું સરપ્લસ આવશે તો કૃષિ સાથે જોડાયેલા અન્ય લોકો છે, જે લોકો હતા, ઠીક, એ કૃષિને છોડી અન્ય વ્યવસાય તરફ જશે. આઈડિયા આવે છે? તો એના લીધે શું થાય છે કે વ્યાપારનો વધારો થાય છે. શું થાય છે? વ્યાપારનો વધારો થશે. સ્વાભાવિક વસ્તુ છે ને કે એક સમયે કૃષિની અંદર સો લોકો કામ કરતા હતા, હવે પ્રોડક્શન એટલું બધું થઈ ગયું તો સો લોકોની જરૂર નથી, તો પચાસ લોકો અન્ય કામમાં વયા ગયા. તો અન્ય કામમાં વયા જશે તો સ્વાભાવિક વસ્તુ છે કોઈ વસ્તુ બનાવશે, વેચશે, તો અહીંયા વ્યાપાર વધવાનો છે, સ્વાભાવિક વસ્તુ છે. હવે વ્યાપાર વધશે તો વ્યાપાર વધશે એટલે લોકો ખરીદી કરવા આવશે, લોકો માર્કેટમાં વેચવા જશે. તો ધીરે ધીરે શું થશે કે જે ગ્રામીણ કલ્ચર હતું એ ધીરે ધીરે શહેરી કલ્ચરમાં રૂપાંતર થશે. આઈડિયા આવે છે? એનો મતલબ એ થાય છે કે અહીંયા ભારતના ઇતિહાસની અંદર આપને દ્વિતીય શહેરીકરણ જોવા મળે છે. શું જોવા મળે છે? દ્વિતીય શહેરીકરણ. પહેલું ક્યારે થયું હતું? તો આપણે કહીશું હડપ્પાના સમયમાં. દ્વિતીય ક્યારે થયું છે? તો ઈસવીસન છઠ્ઠી સદી પૂર્વમાં. તૃતીય ક્યારેક પૂછે તો તો દિલ્હી સલ્તનતના સમયે. આઈડિયા આવે છે? તો અહીંયા શું ચાલુ થયું? શહેરીકરણ. આઈડિયા આવે છે? કોસાંબી છે, વારાણસી છે, બહુ બધા સિટી હતા, મથુરા ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ સિટી છે, એ બધા ધીરે ધીરે અર્બનાઇઝેશન થશે, મતલબ શહેર બનશે. આઈડિયા આવે છે? તો ફરક ક્યાંથી થયો? તો કૃષિ ક્ષેત્રમાં શું થયું? લોખંડનો ઉપયોગ થયો, એના લીધે ઉત્પાદનમાં સર આવ્યું, સરપ્લસ આવ્યું, લોકો વ્યાપાર તરફ ગયા. ઠીક, વ્યાપારના લીધે શું થયું? શહેરીકરણ થયું. સ્વાભાવિક છે કે ભાઈ આ બધું થશે તો સરકાર એની ઉપર કર લગાવશે. તો એક બાજુ વ્યાપારને બધાના લીધે સરકાર એની ઉપર શું લગાવશે? કર. સરકાર બોલ્યો તો એ સમયના જે સોળ મહાજનપદ હતા એ બધા રાજ્ય શું લગાવશે? કર. હવે સ્વાભાવિક વસ્તુ છે કે કર લગાવશે તો રાજ્યની આવકમાં શું થશે? વધારો. રાજ્યની આવકમાં વધારો થશે તો રાજ્ય અહીંયા શું કરશે? સ્થાયી સેના રાખવાનું ચાલુ કરશે. શું કરશે? સ્થાયી સેના રાખવાનું ચાલુ કરશે. આઈડિયા આવે છે?
હા ના? હવે સ્થાયી સેના રાખવાનું ચાલુ કરશે તો સ્વાભાવિક વસ્તુ છે કે અહીંયા ધીરે ધીરે રાજ્યની અંદર વધુમાં વધુ એરિયા કેપ્ચર કરવાની ભાવના પ્રગટિત થશે, જેને આપણે કહીશું સામ્રાજ્યવાદ. શું કહીશું? સામ્રાજ્યવાદ. તો ધીરે ધીરે શું થશે કે સામ્રાજ્યવાદ તરફ રાજ્ય જશે. આઈડિયા છે? અને આ એ જ સમય છે કે જ્યારે ભારતનું પ્રથમ સામ્રાજ્ય બનીને આવે છે, એનું નામ છે મગધ. કયું સામ્રાજ્ય બનીને આવે છે? મગધ. પડી સમજ? તો તમે જો કૃષિમાં શું આવ્યું? સરપ્લસ. એના લીધે શું થયું? વ્યાપાર વધ્યો. વ્યાપારથી શું થયું? રાજ્યની આવક પ્રાપ્ત થઈ. બીજી બાજુ શહેરીકરણ થયું. આઈડિયા છે? કરમાં વધારો થયો, આવક રાજ્યની વધી. કોની આવક વધી? રાજ્યની. ઠીક છે. રાજ્ય સ્થાયી સેના રાખવા મળ્યું. આપણે વૈદિક કાળમાં અને ઉત્તર વૈદિક કાળમાં જોશું તો ત્યાં આપણે સ્થાયી સેના જોવા મળતી નથી. અને ભારતના ઇતિહાસની અંદર જો કોઈ સ્થાયી સેના પહેલી વાર જોવા મળે છે, ઠીક છે, તો આપણે મગધ સામ્રાજ્યની અંદર જોવા મળે છે, ખાસ કરીને હર્યક ડાયનેસ્ટીની અંદર બિંદુસારના સમયમાં, સોરી બિંબિસારના સમયમાં. પડી સમજ? ઠીક છે. ચલો, બીજી બાજુ શું થાય છે કે સ્વાભાવિક વસ્તુ છે કે વ્યાપાર વધશે તો સમાજની અંદર શું આવશે? અસમાનતા. તો અહીંયા સમાજમાં શું આવશે? અસમાનતા આવશે. સ્વાભાવિક વસ્તુ છે કે પૈસાવાળા લોકો પૈસાવાળા થશે, જે ગરીબ રહી ગયા ગરીબ રહી ગયા. આઈડિયા? તો સમાનતા સમાનતા ચાલી જશે અને અસમાનતા આવશે તો સમાજના જે નીચલા વર્ગ છે એની ઉપર પ્રેશર વધશે. તો અહીંયા શું થશે કે સામાજિક પરિવર્તન આવશે. શું આવે છે? સામાજિક પરિવર્તન. અને વર્ણ વ્યવસ્થા ધીરે ધીરે શું થશે? મજબૂત થશે. તો સ્વાભાવિક વસ્તુ છે કે વર્ણ વ્યવસ્થા મજબૂત થશે તો એની સામે શું થશે? અહીંયા એક ધાર્મિક આંદોલન થશે. અને એ ધાર્મિક આંદોલન જે છે, ઠીક છે, તો ધાર્મિક આંદોલન શું હતું? તો ભાઈ અહીંયા બાસઠ જેટલા નવા પંથો આવ્યા. ઠીક છે. તો નવા પંથોની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ જો આપણે પંથની ચર્ચા કરીએ તો એ કયા પંથ આવ્યા? તો જૈન, બુદ્ધ, ઠીક છે, આજીવક, ચારવાક, ઠીક, બહુ બધા આવા પંથો આવ્યા. તો અહીંયા તમે જોશો તો આ બધાના લીધે શું થયું? સાંસ્કૃતિક પરિવર્તન આવ્યું. શું જોવા મળે છે આપને? સાંસ્કૃતિક પરિવર્તન. આઈડિયા? તો મૂળ વાત એ છે કે જે આર એસ શર્મા કહે છે, શું કહે છે? તો ભાઈ છઠ્ઠી સદી ઈસવીસન પૂર્વમાં જે પરિવર્તન આવે છે એના મહત્વના કારણો ક્યાં ક્યાં હતા? તો સિમ્પલ છે ભાઈ, કૃષિની અંદર શું આવે છે? લોહાનો ઉપયોગ થવા મળે છે, કૃષિમાં સરપ્લસ આવ્યું. સરપ્લસના લીધે શું થયું? વ્યાપારો વધ્યા. વ્યાપારથી શું છે? શહેરીકરણ થયા. આઈડિયા છે? સાથે સાથે આપણે શું જોવા મળે છે? શહેરી શહેરીકરણના લીધે શું થાય કે એક બાજુ રાજ્યની આવકમાં વધારો થશે, આવક વધશે તો સ્થાયી સેના રાખશે, સ્થાયી સેના રાખશે તો ધીરે ધીરે સામ્રાજ્યવાદની ભાવના આવશે કે જેટલું બને એટલું વધુ એરિયા હું કેપ્ચર કરી લઉં. આઈડિયા? તો આપણે જો ઇતિહાસ ભણ્યા હોય તો એટલી આઈડિયા છે કે સોળ મહાજનપદની અંદર મગધ કઈ રીતના પાવરફુલ બને છે. આગળ એક સવાલ છે, એની ઉપર આપણે ચર્ચા કરવાના જ છીએ. ઠીક. અને ભારતનું પ્રથમ જો સામ્રાજ્ય કોઈ બન્યું હોય તો કયું બન્યું હતું? મગધ સામ્રાજ્ય. બીજી બાજુ વ્યાપારના લીધે શું થયું કે સમાજમાં ધીરે ધીરે અસમાનતા આવશે. ઠીક, તો સામાજિક સ્થિતિ નબળી પડી થોડા અંશે આપણે કહીએ તો વર્ણ વ્યવસ્થા મજબૂત થાય છે. આના લીધે શું થાય છે કે ધીરે ધીરે ધાર્મિક આંદોલન થયું અને ધાર્મિક આંદોલનમાં શું થાય છે તો ભાઈ બાસઠ જેટલા નવા પંથો આવે છે. એની અંદર આપણી પાસે જે મહત્વના છે જેમ કે બૌદ્ધિઝમ છે, જૈનિઝમ છે, આજીવક છે, ચાર્વાક છે. પડી સામે બીજી બાજુ આપણે સાંસ્કૃતિક પણ પરિવર્તન જોવા મળે છે. આઈડિયા છે? તો જે સવાલ છે ને આ રીતના આપણે ફોર્મેટમાં બનાવવાનું થાય. આઈડિયા આવે છે? ઠીક. હવે આનો આ સવાલને આપણે બીજી રીતના જોઈએ થોડુંક. ઠીક. તો બીજી રીતના જો આ સવાલને આપણે લખવો હોય તો આપણે કઈ કઈ રીતના લખશું? તો પહેલા લખશું આપણે રાજનીતિક પરિવર્તન. શું લખશું? રાજનીતિક પરિવર્તન. ભાઈ આપણે વળાંક આવ્યો ને ઇતિહાસમાં, તો રાજનીતિક વળાંક શું આવ્યો? તો લખશું કે ભારતની અંદર પ્રથમવાર અહીંયા શું બને છે? સામ્રાજ્યનું નિર્માણ થાય છે, જેનું નામ છે મગધ. બીજી બાજુ તમે લખશો કે આ એક સમય છે કે જ્યાં ભારતમાં વિદેશી આક્રમણ જોવા મળે છે. શું જોવા મળે છે? વિદેશી આક્રમણ. ઠીક છે. કયા કયા આક્રમણ થયા હતા? તો સ્વાભાવિક વસ્તુ છે, આપણી પાસે બે ઉદાહરણ છે એની પાસે. અરામેક સામ અરામેક સામ્રાજ્યનું ડેરિયસનું આક્રમણ. ઈરાનના શાસક હતા એ સમયમાં અરામેક સામ્રાજ્ય હતું, તેનો રાજા હતો ડેરિયસ. તો ડેરિયસે ભારત ઉપર આક્રમણ કર્યું અને ભારતના ઉત્તર પશ્ચિમ મતલબ કે ગાંધાર પાકિસ્તાન વાળો જે ક્ષેત્ર છે એની ઉપર કબજો કરી લીધો. હવે એની અસર આપણી ઉપર શું પડી? તો એના લીધે આપણે ત્યાં ક્ષત્રપ વ્યવસ્થા આવી. ઠીક છે. અરામાઇક લિપિ સોરી ભાષા અને ખરોષ્ટી ખરોષ્ટી લિપિ આવશે, સ્વાભાવિક વસ્તુ છે. ઠીક છે. પ્લસ જે એ સમયમાં જે ડેરિયસ પિલર બનાવતો હતો તો આગળ જતા એ પિલરની કોપી મારે છે અશોક, એવું ઘણા ઇતિહાસકારો માને છે. તો અશોકના જે સ્તંભો છે, ઠીક છે, તો એ ક્યાંથી લીધા છે આપણે? ડેરિયસ પાસેથી, એવું માનવામાં આવે છે. આઈડિયા આવે છે? બીજું આક્રમણ કર્યું હતું સિકંદરે. ઠીક છે. તો સિકંદર ભારતના ઉત્તર પશ્ચિમ ભાગ ઉપર પહોંચ્યો હતો, ભારતમાં પ્રોપરલી આવ્યો નથી, પણ એની અસર થશે શું? તો ઉત્તર પશ્ચિમ ભારતની અંદર આપણે જોશું તો ત્યાં ગ્રીક ભાષા અને ગ્રીક બોલી ડેવલપ થશે. આઈડિયા છે? આગળ જે આપણે અશોકના પિલર છે જે ઉત્તર પશ્ચિમ ભારતમાં છે, આપણે ત્યાં જોશું તો ગ્રીક ભાષાનો ઉપયોગ છે, ખરોષ્ટી લિપિનો ઉપયોગ જોવા મળે છે. બે ભાષા આપણે જોવા મળે છે વિદેશી ભાષા તરીકે. ઠીક છે. તો ગ્રીક ભાષા આવી, લિપિ આવી, પ્લસ અહીંયા હેલેનિસ્ટિક આર્ટ આવ્યું.
ભાઈ કળાની અંદર હેલેનિસ્ટિક કળા ડેવલપ થશે, જેનું આપણી પાસે બેસ્ટ એક્ઝામ્પલ છે મૂર્તિ કલાની અંદર ગાંધાર શૈલી. તે જે આપને યુનાની મતલબ કે ગ્રીક જે શું કે ગ્રીક જે પ્રભાવ છે આપને જોવા મળે છે. આઈડિયા આવે છે? ઠીક. બીજી બાજુ તમે જોશો કે સિકંદરના ગયા પછી ત્યાં સેલ્યુકસ નામના વ્યક્તિ સેલ્યુસિડ સામ્રાજ્યની સ્થાપના કરે છે. આઈડિયા આવે છે? આગળ જતા એ જ સેલ્યુસિડ સામ્રાજ્યમાંથી સામ્રાજ્યમાંથી ઇન્ડો ગ્રીક સામ્રાજ્ય આવશે. અને જ્યારે ભારતમાં ઇન્ડો ગ્રીક આવે છે તો ભારતમાં એ લોકો સૌપ્રથમ છાપવાળા સિક્કાઓ ચાલુ કરશે. આઈડિયા આવે છે? પણ એટલું લાંબુ આપણે લખવાની જરૂર નથી, ખાલી આપણે છઠ્ઠી સદી આસપાસનું લખવાનું છે, એટલે આપણે એટલા વસ્તુનો ઉપયોગ કરશું. આઈડિયા આવે? થોડુંક તરીકે આની ચર્ચા કરતા રહીશું. તો અહીંયા રાજનીતિક ઘટના જોવા મળી, પડી સમજ. હવે આપણે જોશું આર્થિક શું પરિવર્તન એવું. તો આર્થિકની વાત કરીએ તો ભાઈ સિમ્પલ વસ્તુ છે કે કૃષિમાં આપણે શું જોવા મળે છે? સરપ્લસ. સરપ્લસના લીધે શું થાય છે કે ભાઈ વ્યાપારમાં વધારો થાય છે. ઠીક, વ્યાપારના લીધે શું થાય છે કે તો શહેરીકરણ થાય છે. આઈડિયા છે? શહેરીકરણ થયું, રાજ્યની આવકમાં વધારો થયો. બીજી બાજુ આપણે જોશું તો ભાઈ આ જે વિદેશી આક્રમણો છે એના લીધે શું થયું કે ભારતનો જે વ્યાપાર હતો એ ધીરે ધીરે શું થયું તો ભાઈ પશ્ચિમ એશિયા અને યુરોપ સાથે વધ્યો, કારણ કે આ વિદેશી આક્રમણો કરવા આવ્યા તો સાથે સાથે રસ્તા બનાવ્યા, તો ડાયરેક્ટ આપણો વ્યાપારી શું થયો? વિદેશીઓ સાથે વધ્યો. આઈડિયા આવે છે? સાંસ્કૃતિક લખ્યું એવી રીતના આપણે લખશું, સોરી સાંસ્કૃતિક લખશું, ઠીક, જેમ આપણે આર્થિક લખ્યું એમ સાંસ્કૃતિક લખશું, અથવા તો સામાજિક વળાંક છે જે પરિવર્તન છે એની ચર્ચા કરશું. જેમ આપણે આગળ ભણી ગયા કે આ સમયમાં અસમાનતા આવશે, ઠીક, એના લીધે શું થશે કે બાસઠ જેટલા નવા પંથો ડેવલપ થશે. ઠીક, જૈન, બૌદ્ધ, આજીવક ને બધા. પડી સમજ? અને લોકો આ તરફ વધારે વધારે જોડાતા જતા હતા ધીરે ધીરે. પડી સમજ? તો પ્રશ્ન એવો હતો કે ભાઈ છઠ્ઠી સદી ઈસવીસન પૂર્વની અંદર જે વળાંક છે શું હતો વળાંક? તો વળાંક આ હતો. આઈડિયા? તો તમારી પાસે બે વસ્તુ છે, આગળના ફોર્મેટથી લખવું હોય તો એ ફોર્મેટથી લખી શકો, આ ફોર્મેટથી લખવું હોય તો આ ફોર્મેટથી લખી શકો છો. હવે વાત રહી કે કન્ક્લુઝન કઈ રીતના લખવું, તો સિમ્પલ છે કે ભાઈ આજથી છઠ્ઠી સદી ઈસવીસન પૂર્વમાં જે આપણને વળાંક જોવા મળે છે, જે આગળ જતા ભારતીય ઇતિહાસને એક બહુ મોટો પરિવર્તન કરી દે છે, મતલબ ચેન્જીસ લાવી દે છે. આઈડિયા છે? જે આજ દિન સુધી ચાલ્યું આવે છે, જેમ કે બૌદ્ધ ધર્મ છે, જૈન ધર્મ છે, ઠીક, જેને આપણા ઇતિહાસની અંદર પ્રભાવ તો છોડ્યો, સાથે સાથે દુનિયાના ઇતિહાસની અંદર એ પ્રભાવ છોડ્યો છે. જેમ કે બુદ્ધિઝમ જે છે દુનિયાભરમાં ફેલાયેલો છે. આઈડિયા? તો આ ટાઈપનું કન્ક્લુઝન નાખવું પડશે આપણે આમાં. પડી સમજ? ચાલો, તો અહીંયા સુધી કોઈ તકલીફ નહીં પડી હોય એવી આશા રાખું છું, સમજ આવ્યું હશે. ઠીક છે, ચાલો હવે બીજા પ્રશ્નને સમજવાનો પ્રયત્ન કરી. ઠીક છે, પ્રશ્ન એવો છે કઈ મગધ સામ્રાજ્યની સફળતાના કારણોનું અહીંયા શું કરવાનું છે આપણે? વિશ્લેષણ. વિશ્લેષણનો મતલબ શું થાય છે કે કોઈ પણ વસ્તુની તમારે કિંમત બનાવવાની છે, ઠીક છે, એક પ્રકારે, અને તમારા બુદ્ધિ વિવેકથી એને વિચારવાનું છે કે ભાઈ કારણો કયા હશે મગધ સામ્રાજ્યના વિકાસ માટેના. ઠીક છે, તો સિમ્પલ વસ્તુ છે. જો આપણે સોળ મહાજનપદનો સમય જોઈએ, ઈસવીસન છઠ્ઠી સદી આજુબાજુનો, તો આપણે જોવા મળે છે કે ભારતના એ સમયમાં મોટા મોટા સોળ જેટલા જનપદ હતા. આઈડિયા આવે? એમાંનું એક હતું મગધ, એની બાજુમાં હતું અંગ, વજ્જી, મલ, કાશી, વત્સ, ઠીક છે, પાંચાલ, કુરુ. આઈડિયા આવે છે? અવંતી, અસ્મક, મત્સ્ય, ઠીક છે, આ બાજુ ગાંધાર, ઠીક છે. તો ઘણા બધા રાજ્ય હતા, પણ સોળમાંથી સૌથી જો કોઈ તાકતવર બન્યું અને મોટું બન્યું તો એ કયું બન્યું હતું? મગધ સામ્રાજ્ય બન્યું હતું. કયું સામ્રાજ્ય બન્યું હતું? મગધ. અને તમે જાણો છો કે આગળ જતા નંદ ડાયનેસ્ટીની અંદર મગધ સામ્રાજ્ય કંઈ આ રીતના એનો આકાર હતો. ઠીક છે, આગળ જતા મૌર્ય સામ્રાજ્યને અફઘાનિસ્તાન સુધી ફેલાવશે. ક્યાં સુધી ફેલાવશે? અફઘાનિસ્તાન સુધી. સમજ પડી? તો અહીંયા મગધ જ એટલું પાવરફુલ કેમ બન્યું? એની જે કોમ્પિટિશનમાં આવતું હતું એ વજ્જી અને મલ નામના ગણ રાજ્યો હતા, એની સામે અવંતી એ બહુ પાવરફુલ હતું. ઠીક છે, તો આ બધા રાજ્યોમાં મગધ જ કેમ પાવરફુલ બન્યું? ઠીક છે, તો સિમ્પલ વસ્તુ છે, એની પાછળ લોજિક છે. શું લોજિક છે? તો લોજિક કંઈ એવું છે કે મગધ સામ્રાજ્ય, ઠીક છે, જ્યાં સ્થિત છે હાલનું આપણું બિહાર અને ઝારખંડ, તો તમે જાણો છો કે ત્યાં હાલમાં પણ આપને શું મળે છે? ત્યાં લોખંડ. આઈડિયા આવે છે? શું મળે છે? લોખંડ. તો આપણે ભૌગોલિક કારણની જો વાત કરીએ, મતલબ જીઓગ્રાફીથી ભાઈ મગધને શું ફાયદો થયો? તો ભાઈ એ એરિયામાં શું મળે છે આપને? લોહ. અને એ એવો વિસ્તાર છે કે જે દુનિયામાં સૌથી ફળદ્રુપ વિસ્તારમાંનો એક છે, કારણ કે અલગ અલગ નદીઓ છે ત્યાં, ગંગા છે, સોન નદી, ઘગ્ગર ને બધી નદી છે. આઈડિયા આવે છે? તો તમે જાણો છો કે ભાઈ લોખંડનો ઉપયોગ ક્યાં થવા મળ્યો? કૃષિમાં. તો કૃષિમાં આવશે શું? સરપ્લસ. તો રાજ્યની આવકમાં વધારો થશે, સ્વાભાવિક વસ્તુ છે. તો ફળદ્રુપ જગ્યા પ્લસ લોહાનો ઉપયોગ, પ્લસ એ લોકો પાસે જંગલો હતા ઘણા, તો જંગલોમાંથી એને શું મળતા? સંસાધનો. પ્લસ સેના માટે એને હાથીઓ મળતા. એ સમયમાં સેનામાં હાથીઓનો ઉપયોગ વધારે થતો. આઈડિયા આવે છે? તો ભૌગોલિક કારણ થઈ ગયા. ઠીક છે, સ્ટ્રેટેજિક કારણ લખીએ આપણે. ઠીક છે, તો એની જે જૂની રાજધાની હતી રાજગીરી, મગધની જે જૂની રાજધાની અથવા તો પહેલી રાજધાની તો રાજગીરી યા તો રાજગૃહ રાજધાની પાંચ પહાડોથી ઘેરાયેલી હતી. માની લો કે આ રાજધાની છે, તો એની આસપાસ કેટલા? પાંચ પહાડો હતા. તો સ્ટ્રેટેજિક લોકેશન આપે છે કે વિદેશી સેના ઘૂસી ના શકે ડાયરેક્ટલી. ઠીક. બીજી રાજધાની હતી એ પાટલીપુત્ર. ઠીક. તો એ રાજધાની ત્રણ નદીઓની વચ્ચે ઘેરાયેલી હતી, સોન, ઘગ્ગર અને ગંગા. ઠીક. તો સ્ટ્રેટેજિક લોકેશન આપે છે, પ્લસ પરિવહન માટે એક સારી વ્યવસ્થા કરી આપે છે પાણીના. આઈડિયા આવે છે? તો ભૌગોલિક કારણોની સાથે સ્ટ્રેટેજિક કારણો હતા. પડી સામે? ઠીક. બીજો કારણ જોઈએ તો ભાઈ તમારી પાસે બધું જ છે, પણ તમારી પાસે જો રાજનીતિક શક્તિ જ નથી, મતલબ કે વિવેક બુદ્ધિ વગરના રાજા આવ્યા તો આ કોઈ કામનું નથી. તો અહીંયા રાજા એટલે કે શાસકોની ભૂમિકા રહી હશે. કેની ભૂમિકા રહી હશે? શાસકોની. આઈડિયા? તો તમે જાણો છો કે આમાં બે ત્રણ એવા શાસકો હતા જેની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. પેલું તો ભાઈ હર્યક વંશનો જે રાજા હતો બિંબિસાર, ઠીક, મહત્વની ભૂમિકા રહી. આગળ જતા એનો પુત્ર અજાતશત્રુ, એની ભૂમિકા રહી હતી. ઠીક. આગળ જતા આપણે જોશું, ઠીક, જો તમે ઇતિહાસ ભણ્યા હોય તો બિંબિસારે ઘણા બધા આસપાસના એરિયા જીતી લીધા હતા. અજાતશત્રુએ વજ્જી અને મલ નામના ગણરાજ્યો જીતી લીધા હતા, કાશી બાસી જીતી લીધું હતું. પણ આગળ જતા જ્યારે શિશુનાગ આવશે, નાગવંશનો રાજા, એ શું કરશે કે અવંતી જેવા મોટા રાજ્યને હરાવી દેશે. તો અવંતીને હરાવવાના લીધે એની પાસે એક પાવર એ આવ્યો કે અવંતીની અંદર એ સમયની અંદર એ સમયે અવંતીની અંદર આ બધા રાજ્યો પણ હતા. તો જ્યારે શિશુનાગ અવંતીને હરાવશે તો સ્વાભાવિક વસ્તુ છે કે આ બધા રાજ્ય કોની અંદર આવી જશે? મગધની અંદર. તો અહીંયા સામ્રાજ્યને મોટું કરવાની અંદર તમે જોઈએ તો શિશુનાગનો પણ મહત્વની ભૂમિકા રહી હતી. શિશુનાગની સાથે સાથે આગળ જોશું તો આપણે આવશે નંદ ડાયનેસ્ટીના શાસકો, ઠીક, મહાપદ્મનંદ, ઠીક. તો આને એ સમયમાં કલિંગ એરિયો હતો, એણે જીતી લીધો હતો. પડી સમજ? તો અહીંયા શાસકોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. ઠીક. બધાનો ઉલ્લેખ કરવાની જરૂર નથી, ખાલી આપણે નામ લખશું, અમુક એના કામ કરશું, બતાવવાનો પ્રયત્ન કરશું. ઠીક છે, સમજ પડી? તો સ્ટ્રેટેજિક લોકેશન બતાવશું, ભૌગોલિક કારણો બતાવશું, રાજનીતિક કારણો બતાવશું. આઈડિયા આવે તો તમારો આન્સર આરામથી બની જાય. મગધ સામ્રાજ્યની સફળતાના કારણોનું વિશ્લેષણ. તો આ બધા કારણો હતા, એના લીધે મગધ સામ્રાજ્ય એક પાવરફુલ બન્યું.
આઈડિયા આવે છે? ચાલો, તો સિમ્પલ સવાલ હતો, પૂછાઈ શકે છે. તો બીજો પ્રશ્ન આપણે જોઈએ, જે બે હજાર સત્તરની GPSC ક્લાસ વન ટુ ની અંદર પૂછવાનો હતો કે હર્ષવર્ધનના ગુજરાત સાથે સંબંધો ઉપર ટૂંક નોંધ લખો. એકચ્યુઅલીમાં પાંચ માર્ક્સનો સવાલ પૂછવાનો હતો, હવે પાંચ માર્કના નથી પૂછતા, પણ માની લો આ ટાઈપનો કોઈ પ્રશ્ન આવી જાય તો આપણે શું કરવું? ઠીક છે, તો અહીંયા એવું લખ્યું છે કે હર્ષવર્ધનના ગુજરાત સાથેના સંબંધો ઉપર ટૂંક નોંધ લખો. ઠીક છે, તો ટૂંક નોંધ લખતા પહેલા તો તમારે હર્ષવર્ધનના સમયની અંદર કયા પ્રકારની પોલિટિકલ સ્થિતિ હતી એ સમજવી જરૂરી છે. ઠીક છે, તો જાણો છે કે નોર્થ ભારતની અંદર એ સમયમાં હર્ષવર્ધનનું ઘણું પ્રભુત્વ હતું. તો અહીંયા હર્ષવર્ધન નોર્થ ઇન્ડિયા ઉપર કબજો કરીને બેઠો હતો. એ જ સમયે જો આપણે ચર્ચા કરીએ તો ગુજરાતની અંદર મૈત્રિક વંશનું શાસન હતું. પડી સમજ? થઈ જાય. અલગ અલગ છૂટા છૂટા ઘણા બીજા રાજ્યો બી હતા, પણ એમાં સૌથી મહત્વનું જો કોઈ રાજ્ય હતું તો અહીંયા હતું, ઠીક, જે હતું ચાલુક્ય વંશ. ઠીક, હવે ચાલુક્ય ત્રણ પ્રકારના હતા, તો આ હતા બાદામી અથવા તો વાતાપી ચાલુક્ય, અને એ સમયમાં એનો જે રાજા હતો એનું નામ હતું પુલકેશી દ્વિતીય, જે સૌથી પાવરફુલ રાજા હતો એ સમયમાં. આઈડિયા આવે છે? બીજી બાજુ એ સમયમાં નાના નાના ઘણા ગુજ્જર રાજાઓ છે, ભાલ પ્રદેશની અંદર ઘણા બધા નાના નાના રાજાઓ બી હતા. ઠીક, તો કઈ ઘટના એવી હતી કે પુલકેશી એટલો પાવરફુલ હતો કે ધીરે ધીરે એનો ઇન્ફ્લુઅન્સ અહીંયા ગુજરાત ઉપર અને માલવા નામની જગ્યા પર, ઠીક, ત્યાં સ્થાનિક રાજા હતા, એની ઉપર વધારે પ્રભાવ હતો. આઈડિયા? તો સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ હર્ષવર્ધનને ડર લાગતો હતો કે ભાઈ પુલકેશીનો જો પ્રભાવ એટલો બધો વધતો જશે, ખાસ કરીને આ એરિયાની અંદર, અને પ્રભાવ તો હતો જ, તો આગળ જતા એની માટે એક સમસ્યા હતી. અને હર્ષવર્ધન ઈચ્છતો હતો કે હું એ નર્મદા નદીની સાઉથમાં આવું, ક્યાં આવું? નર્મદા નદીથી દક્ષિણ તરફ મારી કૂચ આગળ વધારું. અને જો એને દક્ષિણ તરફ આગળ કૂચ વધારવી છે તો સૌથી પહેલા તો આ જે રાજ્ય કે જે પુલકેશી દ્વિતીયના ઇન્ફ્લુઅન્સમાં છે, પ્રભાવમાં છે, એની સાથે પોતાને કાં તો યુદ્ધ કરવું પડશે અથવા તો સંબંધોને સુધારવા પડશે. આઈડિયા? તો ભાઈ પોલિટિકલ સિચ્યુએશનના આધારે હર્ષવર્ધન શું કરે છે? તો કે હર્ષવર્ધન પોતાની પુત્રીના લગ્ન એ સમયમાં મૈત્રિક શાસકો સાથે કરાવશે અને એ સમયમાં બાલાદિત્ય તૃતીય હતો, ઠીક, બાલાદિત્ય તૃતીય, ઠીક, એની સાથે શું કરે છે? પોતાની છોકરીના લગ્ન કરાવે છે. આઈડિયા આવે છે? તો હવે આ સવાલને સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ હર્ષવર્ધનના ગુજરાત સાથે સંબંધો કેવા હતા? તો સિમ્પલ સંબંધ હતા કે આપણા વેવાય હતા.
આઈડિયા? પણ આન્સરમાં તો લખાય નહીં વેવાય હતા. તો સિમ્પલ છે, તમારે પહેલાં શું લખવું પડશે કે ભાઈ દક્ષિણ તરફ, ખાસ કરીને નર્મદા નદીથી દક્ષિણમાં જવા માટે હર્ષવર્ધન માટે સૌથી મોટી સમસ્યા રૂપ હતું તો કોણ હતું? એ પુલકેશી દ્વિતીય. અને પુલકેશી દ્વિતીયનો ઇન્ફ્લુઅન્સ, પ્રભાવ એ સમયમાં રાજસ્થાન, ગુજરાત, માલવા જેવા પ્રદેશો પર હતો. તો એ પ્રદેશોમાંથી પુલકેશી દ્વિતીયનો પ્રભાવને ઘટાડવા માટે હર્ષવર્ધન વૈવાહિક સંબંધો બાંધશે. કોની સાથે? મૈત્રેક વંશના શાસકો સાથે. આઈડિયા આવે છે? સમજ પડી? તો આ રીતનો સિમ્પલ એક આન્સર હતો બનાવવાનો. પડી સમજ? જો ખાલી એટલું લખશો કે ભાઈ એની છોકરીના લગ્ન કરાવી દીધા હતા, તો એનાથી વધુ માર્ક્સ ના મળે. પણ તમારા બેઝિક વસ્તુ બતાવવી પડશે પહેલા કે ભાઈ આવી પરિસ્થિતિ હતી, એના આધારે ભાઈને સંબંધો બાંધવા પડ્યા હતા. તો અહીંયા તમને સ્વાભાવિક વસ્તુ છે કે માર્ક્સ વધુ મળવાના છે. આઈડિયા આવે છે? તો આવી જ રીતના વધુ સવાલોને જાણવા માટે, ભણવા માટે ઉપનયન જીપીએસસી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઠીક છે, ચાલો.